આજકાલ વ્યસ્ત જીવનશૈલીના કારણે લોકો પોતાના સ્વાસ્થ્યની પણ અવગણના કરી રહ્યા છે. ખાસ કરીને વર્કિંગ વુમન પર કામનો તણાવ વધુ હોય છે. ઘરથી લઈને ઓફિસ સુધી દરેક બાબતની જવાબદારીનો બોજ તેમના પર થોડો વધુ છે. આવી સ્થિતિમાં તે પોતાના સ્વાસ્થ્યનું યોગ્ય ધ્યાન રાખી શકતી નથી, પરંતુ આ બેદરકારી તેમના માટે કોઈ મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે મહિલાઓએ ત્રીસ વયની વય વટાવ્યા પછી ચોક્કસપણે તેમના સ્વાસ્થ્યની તપાસ અને પરીક્ષણો કરાવવી જોઈએ. શરીરની તપાસ કરીને વ્યક્તિ ડાયાબિટીસ, કેન્સર અને હૃદયરોગ સહિત ઘણા રોગોના જોખમી પરિબળો વિશે જાણી શકે છે. આ સાથે કોઈપણ ખતરનાક રોગને તેના પ્રારંભિક તબક્કામાં સારવારથી દૂર કરી શકાય છે. તો હાલ અત્યાર માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.